તે અત્યારે crime બ્રાન્ચમાં ઊભો હતો ને તેના પગ પર પણ નહોતો ઊભો રહી શકે તેવી તેની સ્થિતિ હતી ને આરોપી એક સમયે રાત્રિના સમયે કહી રહ્યો હતો કે ચલે જાઓ સાહેબ વરના બહોત મારૂંગા. આરોપી કોણ હતો ને કેવી રીતે તેણે અમદાવાદમાં આતંક મચાવ્યો છે અને કેવી રીતે અમદાવાદ crime બ્રાન્ચે તેને ઝડપ્યો છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના બાપુનગર રખિયાલમાં આતંક મચાવતો એક વિડીયો વાયરલ થયો હતો અને તેને લીધે અમદાવાદની પોલીસ છે તેની ઇજ્જત પણ ધૂળ ધાણી થઈ હતી, કેમ કે આરોપી અને તેના સાગરીતોએ સામાન્ય લોકોને નહોતા ડરાવ્યા, પરંતુ પોલીસની જે પીસીઆર વાન પડી હતી ને તેમાં બેસેલા આ પોલીસ કર્મચારીઓને હથિયાર બતાવતા કહ્યું હતું કે ચલે જાઓ સાહેબ વરના બહોત મારૂંગા. આ ઘટનાના લીધે ખૂબ હોબાળો પણ મચ્યો હતો અને આરોપીઓ છે તેમને પોલીસ એક પછી એક ઝડપી રહી હતી, પરંતુ આ સરવર ઉર્ફે કડવો જે પોતે હિસ્ટ્રી શીટર છે, ક્રાઇમની દુનિયાથી તે વાકેફ છે અને પોલીસથી કેવી રીતે બચવું તેનાથી તે જાણકાર હતો. આ ગુનો કર્યા બાદ તે ભાગી ગયો હતો યુપી, ત્યારબાદ પંજાબ અને ત્યારબાદ પછી પહોંચે છે દિલ્હીમાં અને દિલ્હી પહોંચ્યા પછી તેના પાસે કોઈ પણ પ્રકારના પૈસા પણ નહોતા. તે કારણસર તે નક્કી કરે છે કે અમદાવાદ પહોંચવું, પરિવારજનોને મળવું, થોડા પૈસાની વ્યવસ્થા કરવી અને ત્યારબાદ ફરીથી પંજાબ પહોંચવું અને ત્યાંથી આગળના કઈ કઈ જગ્યાએ જવું, કેવી રીતે જીવન નિર્વાહ કરવું, તે દરેક બાબત માટે તે સક્રિય બન્યો હતો. આ સરવર ઉર્ફે કડવો ભૂતકાળમાં 4 વખત પાસામાં જઈ આવ્યો હોવાથી તેના જેલમાં અને અન્ય જગ્યાએ પણ નેટવર્ક હતા અને તેને ખબર હતી કે જો તેને કોઈ પકડી શકશે તો અમદાવાદ crime branch જ પકડી શકશે. તે કોઈ પણ પ્રકારના મોબાઈલનો, કોઈ પણ પ્રકારના નેટવર્કનો ઉપયોગ નહોતો કરતો અને તેના પરિવારજનોનો પણ તે સંપર્ક નહોતો કરતો. તેના ચોક્કસ અહીંયા રાખેલા જે માણસો હતા તેના થકી તે અમદાવાદ crime branch હોય કે જેલમાં હોય તે દરેકે દરેક બાબત પોલીસ તપાસ અત્યારે કેવી કરી રીતે છે તેની વિગતો પણ મેળવતો હતો. પરંતુ આ આરોપી પહોંચે છે કલોલ અને અમદાવાદ crime બ્રાન્ચને જે પ્રકારે હ્યુમન રિસોર્સિસના આધારે માહિતી મળી હતી ત્યારબાદ અમદાવાદ crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અને તેમની ટીમ તેને દબોચી લે છે. અમદાવાદ crime બ્રાન્ચમાં તેને લાવવામાં આવે છે અને જે ભાષામાં તે સમજે છે તે ભાષામાં તેને સમજાવવામાં પણ આવ્યો છે. આરોપીને કેવી રીતે ઝડપ્યો તે મામલે crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે વાત કરી છે.
તારીખ 18 ડિસેમ્બર 2024ના રોજ રખિયાલ પોસ્ટે વિસ્તારના નૂર મહેલ હોટલની પાસે હાલનો આરોપી છે સરવર ઉર્ફે કડવો એના સાગરીતો સાથે તેની પોતાની જૂની અદાવતના કારણે સલમાન શેખને મારવાના ઈરાદે તેના ઘરે પહોંચે છે. ત્યાં એને સલમાન શેખ મળી આવતો નથી. એના ત્યાં એને એનો ભાઈ સદ્દામુદ્દીન મળી આવે છે. તેને આરોપીઓ આ કડવાની સાથે અન્ની રાજપૂત, ફજલ, અલ્તાફ ઉર્ફે જુમ્મન અને સમીર ચીકનો બધા આરોપી સલમાન વિશે પૂછપરછ કરે છે, પરંતુ સલમાન મળી આવતો નથી, જેની રીસ રાખી અને તમામ આરોપીઓ ભેગા મળી તેના ભાઈ સદ્દામુદ્દીનને માર મારે છે અને ત્યાંથી રખિયાલ બાપુનગર વિસ્તારની અંદર પોતાનો ભય આતંક બતાવવાના ઈરાદેથી હથિયારો લઈ અને ગરીબનગર ચાર રસ્તા પાસે જાય છે. ત્યાં જઈ સામાન્ય પ્રજા આવતા જતા વાહનોને નુકસાન કરે છે અને પોતાનો ડર, પોતાનો આતંક બનાવવાનો પ્રયત્ન કરે છે. આ દરમિયાન ત્યાં બાપુનગર પોલીસ પહોંચે છે. આરોપીઓ તમામ આરોપી ભેગા મળી અને બાપુનગર પોલીસની વાન પર પણ હુમલો કરે છે અને ત્યાંથી ભાગી જાય છે. આ ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો આ બનાવ બન્યા બાદ છેલ્લા ચારેક મહિનાથી તે ત્યાંથી ભાગી જઈ અને યુપીના અલીગઢમાં, પંજાબ, દિલ્હીના જુદા જુદા વિસ્તારોમાં નાસ્તો ફરે છે, જેને અમદાવાદ crime branch દ્વારા કલોલ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને આજે એટલા મહિના ક્યાં ક્યાં ફરાર થયો, કોઈ મદદ કરતો હતો કે શું હતું?
આરોપી રીઢો ગુનેગાર છે. આરોપી ઉપર અગાઉ 14 કરતાં પણ વધારે મારામારીના, લૂંટના, હત્યાના પ્રયાસના, ખંડણીના, રાયોટિંગના જુદા જુદા ગુના દાખલ થયેલા છે. આરોપીને 4 વખત પાસામાં પણ ધકેલવામાં આવેલો છે. આરોપી વિસ્તારની અંદર પોતાના સાગરીતો સમીર ચીકના, અન્ની રાજપૂત, ફઝલ વગેરેની સાથે એક નાની ગેંગ ચલાવતો હતો અને વિસ્તારમાં પોતાનો આતંક જમાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બનાવ બન્યા બાદ આરોપી મૂળ યુપીનો રહેવાસી છે અને અગાઉ પણ ઘણીવાર પકડાઈ ગયેલો છે, પોલીસથી નાસ્તો ફરતો રહેલો છે, જેથી જાણકાર હોવાના લીધે અહીંથી સીધો જ આરોપી યુપીના અલીગઢમાં ભાગી જાય છે. ત્યાંથી થોડો સમય રોકાયા બાદ પંજાબ પ્રાંતમાં ભાગી જાય છે, ત્યાંથી દિલ્હીમાં ભાગી જાય છે અને ત્યાંથી આરોપી બીજી વિસ્તારમાં ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ આરોપી પાસે ફાઇનાન્શિયલ અને બીજી થોડી તકલીફ પડતા આરોપી અમદાવાદ આવવાનો પ્રયત્ન કરે છે. જે દરમિયાન crime બ્રાન્ચને આરોપી પોતાના હ્યુમન રિસોર્સિસ મારફતે આરોપીની ટીપ મળે છે અને crime branch દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે.
સાહેબ, આ કેસની અંદર અત્યાર સુધીમાં કેટલા આરોપી પકડાયા છે અને કેટલા પકડવાના બાકી છે?
આ કેસની અંદર અગાઉ 4 આરોપી પકડાઈ ગયેલા છે અને ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો જ પકડવાનો બાકી હતો, જેને crime branch દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આરોપી અને તેની ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોકનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આમ ગુનેગારો ઘણી વખત સમજતા હોય છે કે પોલીસથી બચવા માટે તે સોશિયલ મીડિયા કે ટેકનોલોજીનો ઉપયોગ ટાળતા હોય છે, પરંતુ હ્યુમન રિસોર્સિસ આ પોલીસનું એક એવું નેટવર્ક છે તે કોઈ પણ આરોપીને કોઈ પણ રીતે પકડી લેતો હોય છે. અમદાવાદ crime બ્રાન્ચને માહિતી મળી ચૂકી હતી કે આરોપી પાસે પૈસા પતી ગયા છે અને કોઈ પણ સમયે તે અમદાવાદ પણ આવી શકે. અને આ સરવર ઉર્ફે કડવો જે એક સમયે પોલીસને કહી રહ્યો હતો કે ચલે જાઓ સાહેબ વરના બહોત મારુંગા, તે અત્યારે અમદાવાદ crime બ્રાન્ચમાં ઊભો રહી શકે તેવી સ્થિતિમાં પણ રહ્યો નથી, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. ગુનેગારોએ સમજી લેવું જોઈએ કે આ ગુજરાતમાં હવે જે પ્રકારે ડીજીપીએ આદેશ આપ્યા છે કે ગુંડાઓ છે તેમને તેમની ભાષામાં પણ સમજાવો અને તેમના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી પણ કરો, તો તમારો નંબર પણ ન લાગે અને લોકોને ડરાવવા પણ ન જોઈએ. આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.